Hello friend, welcome to WebSankul. Web સંકુલના digital platform પર આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ચાલો મામા, આવી જાઓ. એક લેટેસ્ટ રૂઝાન, લેટેસ્ટ ન્યૂઝ આવ્યા છે અને હું ને ભરત સાહેબ તમને આ ન્યૂઝ પહોંચાડવા માટે પૂગી ગયા છીએ. ભરત સાહેબ, મોસ્ટ welcome.
જી સર.
શું છે સાહેબ આ બધા ન્યૂઝ? PSI કોન્સ્ટેબલની કંઈક પરીક્ષાને લઈને ન્યૂઝ આવ્યા છે.
જી, અને એ Police વાળા તરફથી જ આવ્યા છે.
ચલો, હું તો મામા ઘરે જતો હતો ને ત્યાં રોઈકા અમને બેયને કે ઉભા રહ્યો, ઉભા રહ્યો, એક તમારે અપડેટ આપીને જવાનું છે. હાલો, અપડેટ આપીને જાય સાહેબ. બાકી આપણે
અને ઘણા બધા અત્યારે ગ્રાઉન્ડમાં બેઠા બેઠા જ જોતા હશે.
આ અત્યારે અમુક તો ગ્રાઉન્ડમાં છે સાહેબ.
હા, પહોંચી ગયા છે.
ઓલું બધું બહુ પેલા પૂછે નહીં, આપણે લાઈવ ભણાવતા હોય ને ગ્રાઉન્ડ ક્યારે આવશે, તો પરીક્ષા ક્યારે લેવાશે, મેરિટ કેટલે અટકશે.
હા, પરીક્ષા ક્યારે લેવાશે, સિલેબસ શું હશે પરીક્ષા પહેલા.
હા, તો મામા પ્રશ્નો ધીમે ધીમે ઓટોમેટિક સોલ્વ થતા જાય છે.
જી.
ઓકે, જય માતાજી ઓલ ઓફ you. દોડવાનું મામા ચાલુ જ કરી દઈ ગયો, પૂછતા નહીં.
હમ.
આપણે સાહેબ ક્યારનું એમને કીધેલું છે કે તમારું ગ્રાઉન્ડ જાન્યુઆરીના એન્ડિંગમાં આવશે અને આવીને ઊભું રહ્યું છે.
હમ. હા.
ચલો ડન. ઓકે સાહેબ, તો સીધી માહિતી આપી દઈ.
જી જી.
ચલો, તો તારીખ ફાઇનલી જાહેર થઈ ગઈ છે. તો સાહેબ કઈ તારીખે દોડવાનું છે ઈ આપણે પહેલા કહી દઈ.
જી.
તો જે દોડવાનું ચાલુ થવાનું છે 21 તારીખથી દોડવાનું ચાલુ થવાનું છે, 21 જાન્યુઆરી 2026.
18 દિવસ જેવા બાકી.
હા હા, આટલા દિવસ ગણિતના સાહેબ હોય એટલે આપણે તો થોડું ગણવું પડે મનમાં. ઓકે, સીધા સાહેબ કરી દઈએ.
હમ.
ચલો, નથી દોડવું સાહેબ. ઓકે, દોડવા વાળા તો દોડશે મામાઓ, બરાબર.
હમ.
PSI બનશે, જગ્યા એકે બાકી રહેવાની નથી.
નથી. ઈ ખાલી નહીં રે.
આ ઈ ખાલી નહીં રહે.
તમે કદાચ દોડો કે નહીં દોડો, પરીક્ષા દેવા જાઓ કે નહીં દેવા જાઓ.
તમે દોડો, તમે ગ્રાઉન્ડ ઉપર નીંદર કરી જાઓ, બરાબર, હુઈ જાઓ ગ્રાઉન્ડ ઉપર આરામથી, બરાબર. દોડવા વાળો વર્ગ તો દોડી જ જશે. PSI માં જેટલી જગ્યા હશે ભરાઈ જ જશે.
હમ.
કોન્સ્ટેબલમાં જેટલી જગ્યા હશે એટલી કોન્સ્ટેબલની અંદર ભરાઈ જ જશે. ઈ નહીં દોડે તો બીજા દોડવા માટે બહુ તૈયાર છે વર્ગ.
હમ.
તો ઈ બાબતે કહેવાય ને બહુ ટેન્શન ન લ્યો મામા. ચલો ડન. ઓકે
23માં પૂરું થાય છે તો બસ હવે તમે કન્ટિન્યુ રાખો.
ઓકે, 20 મિનિટમાં પૂરું થઈ જાય છે, બરાબર, એવા બી છે. ચલો ડન. ઓકે, કમેન્ટ કરો કોને ક્યાં ક્યારે કઈ તારીખે વારો આવ્યો છે, તો એક બધું કમેન્ટ કરી દ્યો. મજામાં મજામાં ભાઈ. ચલો ડન. ઓકે, મહેનત ખૂબ કરજો સાહેબ. PSI બનવું છે, CONSTABLE બનવું છે, તો પેલા આ તો પાસ કરવી જ પડશે.
હમ. હા.
તમે ગમે એવા તૈયાર હો થિયરીમાં, પણ પેલા ગ્રાઉન્ડ તો ક્લિયર કરવાનું જ છે.
હમ. હમ.
ઓકે, મોકો નહીં મળે આવો, તો વ્યવસ્થિત રીતે મહેનત કરવાનું છે. ચલો, કોને કઈ તારીખ આવી કોઈને ખ્યાલ છે?
ચલો ડન.
જો જિલ્લા ફાળવણી ક્યારે થશે, પેલા કોને દોડાવશે, હજી કઈ ઓફિશિયલી જાહેર નથી કર્યું કે ભાઈ પેલા CONSTABLE વાળા, PSI વાળા કે નિકરા PSI વાળા કે નિકરા CONSTABLE વાળા, હજી જાહેર એક પણ પ્રકારનું નથી થયું.
<laughs> હા, હજી કોને દોડાવશે? હા, ઓકે, હજી કોઈ જાહેર નથી થયું. અમુક સાહેબ સર્ચ કરવા લાગી ગયા છે. ઓકે મામા, 21 તારીખથી ચાલુ થશે.
હમ
ઓકે, અત્યારે સાહેબ અમુક અમુક સમાચાર એવા છે કે પેલા ખાલી PSI ને દોડાવશે, પછી PSI plus CONSTABLE અને પછી CONSTABLE.
હમ હમ પણ ઠપ્પો નથી મારતા,
ઓકે, એવું કોઈ થપ્પો નથી મારેલો. ઓકે, તો તમે એ બાબતે ચિંતા ન કરતા, બરાબર?
હોય શકે અને ના પણ હોય.
હા, એવું,
પણ સાહેબ સિમ્પલ વસ્તુ છે, મારે PSI બનવું હોય તો મને દોડમાં હું પેલા પૂરો થઈ જવો જોઈએ.
હા હા,
મને ગણિત reasoning નથી આવડતું એ પછીની વાત છે, પણ પેલા મને દોડ મારથી પૂરી થાય છે.
એ પછીની વાત છે.
અને એ 21 તારીખ તો કીધે તો કેમ કે સાહેબ આ દોઢક મહિના સુધી ચાલશે, તો દોઢ મહિના મારો છેલ્લો વારો ને તમારો પેલો આવશે. તો ઘણા એમ કે સાહેબ દોઢ મહિના પછી છે તો મારો દોઢમા મહિનાનો જે છેલ્લો દિવસ છે ને એમાં જ મારો વારો આવશે, પેલા આવી જાય શું કરી લેવો?
હા
તો એના માટે આ 21 તારીખ પહેલા તમે બહુ એવી કોશિશ કરો કે 25 મિનિટમાં રનિંગ પૂરું થાય અને બેનુંનું જે છે એના ટાઈમમાં પૂરું થાય.
હા,
પહેલા તમે એ કોશિશ કરો અને એની પછી વિચારો કે ભાઈ આમ PSI વાળા ક્યારે, CONSTABLE વાળા ક્યારે, બંને મિક્સ ક્યારે, અથવા તો મારો વારો ક્યારે આવશે. પહેલા તમે 21 તારીખ પહેલા બહુ એવી કોશિશ કરો કે ભાઈ તમારો 25 મિનિટમાં 5 કિલોમીટર વ્યવસ્થિત પૂરું થઈ જાય. જેને થઈ જાય છે તો બહુ કાળજી રાખજો પોતાના ટાંટિયા, પોતાના પગની, ગમે એના ધોળતાની, ગમે એના બાઇક વાંહે કોઈ આમ આમ સાપ બનાવતા હોય એવી બાઇકની વાંહે ઘડીક ન બેહવું 21 તારીખ સુધી, ત્યાં સુધી બહુ શાંતિથી જાળવણી રાખવી. અને જ્યારે ગ્રાઉન્ડ આવે ને તો થોડાક એક 6 કલાક કે એક દિવસ અગાઉ ત્યાં પહોંચી જવું શાંતિથી, બહુ ઉતાવળ ન કરવી, તમારા પગની બહુ જરૂર છે 21 તારીખ સુધી.
હવે સાહેબ પ્રશ્ન ચાલુ થઈ ગયો, કોલ લેટર કેદી આવશે?
હા, એ આવશે એટલે કહી દેશું.
ઓકે, આવી જશે, બરાબર. હવે બહુ ટાઈમ નથી તમારી પાસે, વ્યવસ્થિત રીતે દોડવાનું સ્ટાર્ટ કરી દેજો, બરાબર સાહેબ? 21 તારીખને ધ્યાનમાં રાખીને બધું જી હોય એ કરવાનું સ્ટાર્ટ કરી દેજો.
હમ
ચલો ડન. ઓકે, બીજું કાંઈ હોય તો તમે પૂછી શકો છો.
હમ
સર કોલ લેટર આવી જાય, બરાબર? 21 તારીખે આવશે તો એની પહેલા તમને આપી દે કોલ લેટર, અને વ્યવસ્થિત રીતે મજબૂત રીતે દોડવાનું અત્યારથી સ્ટાર્ટ કરી દેજો.
હમ
ચાલો ડન. ઓકે, અને સાહેબ જેને રનિંગ થઈ જાય છે તો જોડે જોડે તમે મજબૂત રીતે તૈયારી બી ચાલુ રાખજો.
જી,
તો સાહેબ અત્યારે વન એન્ડ ઓનલી ખાખી માટેના નવા પ્લાનર કોર્સ, PSI માટે નિશ્ચય પ્લાનર કોર્સ છે અને CONSTABLE માટે નિર્ણય પ્લાનર કોર્સ.
પ્લાન. હમ નિર્ણય.
તો એક સાઈડથી દોડની પ્રેક્ટિસ રાખો, એક સાઈડથી તમને પ્લાનર કોર્સ મદદરૂપ થઈ શકે છે.
જી.
તો મજબૂત રીતે તૈયારી કરજો. ઓકે, પ્રેક્ટિકલની બી તૈયારી કરતા રહો, જોડે જોડે થિયરિટિકલની બી તૈયારી કરતા રહો, તો તમને આ પ્લાનર કોર્સ વધુ મદદરૂપ થશે.
જી.
ચાલો, ડન. ઓકે, બી
હજી સાહેબ કહે છે એક્ઝામ ક્યારે આવશે? જો દોડ આવી ગઈ, હવે એક્ઝામ એ થોડાક સમયમાં આવી જ જશે, તૈયારી ચાલુ હશે તો ભેગું થશે.
હા,
બાકી ઘણા એમ કે દોડની તારીખ આવે એની પછી હું દોડવા જાઉં તો ભેગું ન થાય, પરીક્ષાની તારીખ આવે એની પછી હું તૈયારી કરું. સાહેબ બોલો, હું ડાયલોગ છે કંઈક તમે કંઈક બોલતા કે પરીક્ષા તારીખ આવે.
ઈ જમાના ગયા, નોટિફિકેશન આવે ને તૈયારી કરવાના.
હા, અત્યારે એડવાન્સ જ તૈયારી હોવી જોઈએ, નહીતર તમે ભેગું નહીં કરી શકો. હજી કે એક્ઝામની ડેટ ક્યારે આવશે? એક્ઝામ જ્યારે આવે ત્યારે તમે 6 મહિનાનો ટાર્ગેટ રાખીને બેસો, 1-2 મહિનામાં આવી જાય, પણ આ 1.5 મહિના તો ચાલશે, એટલે 2 મહિના પછી તમે એવું માનો 3 મહિના પછી એક્ઝામ છે, એવી તૈયારી તમે શરૂ કરી દો. એની પછી એક્ઝામ જ્યારે પણ આવે ટાઈમ મળે તો રિવિઝન કરો. બાકી ફિક્સ ખબર ન હોય એક્ઝામ ક્યારે આવવાની છે, અંદાજ લગાડી શકતા હોય. જો હજી કે પહેલા કોને દોડાવશે.
ઓકે, પેલા કોને દોડાવશે મામા? અંદાજ મુજબ આપણે કહેતા હોય, કોઈ થપ્પો નથી માર્યો.
હમ હમ
પેલા ફક્ત PSI, પછી PSI પ્લસ CONSTABLE અને એના પછી CONSTABLE, આવી રીતનું અત્યાર સુધી રહ્યું છે, બરાબર?
હમ તો આવું ચાલી શકે એવો અંદાજ લગાડીએ, એવું ન પણ થાય.
તો આ વખતે આવું, હા, અંદાજ લગાવ્યો, પછી ન પણ થાય, બરાબર? એવું કોઈ જરૂરી હોતું નથી, એ તો Police ભરતી બોર્ડ ડિસાઈડ કરશે.
જી.
હવે એ બધું બીવાનું જ આવવા દ્યો કે હું તો, બરાબર, એવાનું કામ જ નથી કે જે બી જશો, બરાબર?
માહી કાંગલા.
આ માઇકાંગલાઓને થોડી એ રીતનું યાર Police ભરતી બોર્ડમાં Police બનવાનું છે.
અને Police બનવાનું છે, આમ જીગર તો હોવી જોઈએ ને ભાઈ. કાલ બોલો, કાલ દોડવું છે, કાલ પરીક્ષા લેવી છે, આમ એમ જીગર હોવી જોવે.
હા, ઓકે, બીતા બીતા બનશો યાર, ખાખી બીતા બીતા પહેરશો, ઓકે, તો યાર પછી શું એનો રુતબો રહીએ, બરાબર? તો મજબૂત રીતે કરજો. તો આટલે સુધીની માહિતી હતી સાહેબ. ફરી કોઈ નવી અપડેટ આવશે તો આપણે એમને કહેતા રહીશું.
તો આપી દઈશ.
ચાલો મળીએ, thank you, જય હિન્દ, જય ભારત.